એવી અમારી મશ્કરી કરતા હતા. પણ ઠાકરને લાજ રાખવી છે ને, તારીખે આવી બાવીસમી જાન્યુઆરી અને નોતરું હોતે કોંગ્રેસ પાર્ટીને ન્યાસ સમિતિએ મોકલ્યું, પણ કરમના હીણા ન ગયા. સરપંચ, ઉપસરપંચ કોણ છે? હા, વિનુભાઈ, તમને ખબર છે ગામમાં ભારત સરકારના નાણાં પંચના કેટલા રૂપિયા આવ્યા? ઘણા નહીં. આ તો માયક છે, મારે માયક પર કેવું પડે. એસી લાખ રૂપિયા અહીંયાથી કોક કે છે, એસી લાખ રૂપિયા ભારત સરકારના મોવૈયામાં આવે અને એને માટે થઈને પંચાયત વાળા ક્યાંય જવાનું નહીં. કલેક્ટર, ડીડીઓ, ટીડીઓ, મામલતદાર કોઈની પાસે ક્યાંય ગયા છો? કાંઈ હુખડી બુખડી કોઈ વસ્તુ નહીં, ઝીરો લોદર. ચૂંટણી હાલતી હોય ને એટલે કેટલાક મુદ્દાઓ સિઝનલ હોય, એ ચૂંટણી પૂરતા જ ઊભા થાય, પણ ચૂંટણીની પહેલા એ ન હોય ને ચૂંટણી પછી એ ન હોય. કેટલાક આગેવાનો એવા હોય જે ચૂંટણી પૂરતા જ હોય, પછી એ ચૂંટણી પછી એ ન હોય. એવી બધી અલગ અલગ ભૂમિકાઓ ચૂંટણીની અંદર ઊભી થતી હોય છે. આપણે મેં એમને એમ પૂછ્યું, મેં કીધું વડાપ્રધાનના હરીફ ઉમેદવારો કોણ કોણ છે? જનતા એમ નક્કી કરવું હોય કે આ ત્રણ જણામાંથી આપણે પસંદ કરવાના છે, એવા કોણ છે ત્રણ જણા, બે જણા, જેમાંથી તમારે એક પસંદ કરવાના છે? તો એમની પાસે કઈ જવાબ હતો નહીં. એટલે વડાપ્રધાનની સ્પર્ધામાં આ દેશમાં અત્યારે કોઈ ઉમેદવાર છે જ નહીં. એટલે જેટલી જાનું છે એ બધી વરરાજા વગરની છે, એમાં ઉમેદવાર જ નથી. આપણે ભારતીય જનતા પાર્ટી અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કીધું છે કે હું વડાપ્રધાન પદના અમારા ઉમેદવાર નરેન્દ્રભાઈ મોદી છે, અને મોદી સાહેબે એમ કીધું છે કે મારી ત્રીજી ટર્મ અને ભારતને ત્રીજી આર્થિક તાકાત બનાવવાનો મારો વાયદો છે. બાકી તો કોઈ વાત જ નથી. એક વાત અહીંયા મોવૈયા મને ભાઈ કિશોરભાઈ વાત કરતા હતા એટલે જેમ જાણવા મળ્યું કે અઢારે વરણ ગામના એ બધા એક અહીંયા એકત્ર થઈને ભેગા થયા છો, એટલે ગામ છે મોવૈયા યુનિટ એક ગામ તરીકે. એવી રીતે જયારે આપણે આપણા દેશને વિચારીએ, એ ગામ હોય એમ એમ પછી તાલુકો બને, એમાં જિલ્લો બને, એમાંથી રાજ્ય બને, એમાંથી દેશ બને. મૂળ એકમ તો ગામ જ હોય, પણ એક ગામને બદલાવવા માટે મોદી સાહેબે શું પ્રયાસો કર્યા? તો તમને મારે રાજ્ય સરકારના મુખ્યમંત્રીથી શરૂ કરીને વડાપ્રધાન સુધીની સફર કરાવવી પડે.
ગામડાને ચોવીસ કલાક વીજળી આપવાનું કામ મોદી સાહેબે કર્યું. આપણી હાટું એકસો આઠ એમ્બ્યુલન્સ મગાવી મોદી સાહેબે, ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે. ત્યાર પહેલા આપણા રાજ્યમાં એકસો આઠ હતી નહીં. આજે આપણને બધું સ્વાભાવિક લાગે છે કે એ તો ઘણું જૂનું થઈ ગયું, પણ એ ત્યાંથી શરૂ થયું. નર્મદા બંધની માથાકૂટ મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ કરી, ઊંચાઈ વધારવાના પ્રયાસો કર્યા અને છેલ્લે દરવાજા ફીટ કરવાની મંજૂરીએ વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદીએ પોતાની સહીથી આપી. એનું ભૂમિપૂજન જવાહરલાલ નહેરુએ કર્યું હતું. નર્મદા બંધનું ભૂમિપૂજન પંડિત જવાહરલાલ નહેરુએ વડાપ્રધાન તરીકે કર્યું હતું. કલ્પના કરો, એ કાળખંડમાં પૂરું થઈ ગયું તો સત્તર અઢાર વર્ષ ઈ રહ્યા, સત્તર અઢાર વર્ષ ઇન્દિરાબેન રહ્યા, દસ વર્ષ મનમોહનસિંહજી રહ્યા, થોડાક વર્ષ રાજીવજી રહ્યા. એ આખા કાલખંડની અંદર નર્મદાના કામને કોઈ આગળ ના વધાર્યું, ઉલટાનું અટકાવવામાં મદદરૂપ બન્યા. જ્યાં સુધી મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર આ ત્રણેય રાજ્યોમાં કોંગ્રેસની સરકારો રહી હતી ત્યાં સુધી નર્મદાનો બંધ આગળ નહોતો વધ્યો. ચારેય રાજ્યોની જનતાને અમારે અભિનંદન આપવા છે, ચારેય જગ્યાએ ભાજપની સરકારો આવી એટલે નર્મદાનો બંધ આગળ વધ્યો. અને નર્મદાનું પાણી ન હોય તમે બધાને મારે સમજાવવું ન પડે શું થાય. આપણું પીવાનું પાણી અત્યારે આપણને મળવાની સંભાવના નથી, ખેતી નાવા ધોવાનું તો ભૂલી જાય. આ બધી વ્યવસ્થા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ત્યારથી શરૂ થઈ. નર્મદાના પાણી આપણને વીજળી, આપણને રસ્તા આ રાજ્યના મુખ્યમંત્રી શ્રી તરીકે આપ્યા. અને એ વખતે ગરીબ દર્દીઓને માટે મા કાર્ડ મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં પહેલી વખત આપ્યું કે દવાખાનાના કેસમાં અંદર ઉતર્યા એટલે કાં કરજવાળો થાય અને કાં ન જાય, બે માંથી એક જ રસ્તો થતો હતો. ઘણા ગરીબ લોકોને મેં એવા જોયા છે કે આપણે આ આપણને ન પોહાય એટલે પછી સેવા કરે અને એનું જે થવાનું હોય તે થાય. એવી અસંખ્ય લોકોની જિંદગી એમાં હોમાઈ ગઈ છે. પહેલું વહેલું મા કાર્ડ રાજ્ય સરકાર તરફથી નરેન્દ્રભાઈ મોદીએ આપણને આપ્યું હતું. વડાપ્રધાન બન્યા, રાજ્યના મુખ્યમંત્રી કરતા એમની તાકાત વધી, તો એ મા કાર્ડ વાળી સંવેદનાને નહોતા ભૂલ્યા. એટલે આયુષ્યમાન કાર્ડ પાંચ લાખ રૂપિયા વાળું એમણે આખા દેશના પચાસ કરોડ નાગરિકોને આપ્યું. મારે અહીંયા આપને એક જ ચૂંટણીની એમના ઢંઢેરાની એક જ વાત કરવી છે કે આયુષ્યમાન કાર્ડ, હું ગામની વાત માનતો હતો કે ગામમાં ફેરફારો થયા, અહીંયા સરપંચ છે, સરપંચ ઉપસરપંચ કોણ છે? હા, વિનુભાઈ, તમને ખબર છે ગામમાં ભારત સરકારના નાણાં પંચના કેટલા રૂપિયા આવ્યા? ઘણા નહીં. આ તો માયક છે, મારે માયક પર કેવું પડે. એસી લાખ રૂપિયા અહીંયાથી કોક કે છે, એસી લાખ રૂપિયા ભારત સરકારના મોવૈયામાં આવે અને એને માટે થઈને પંચાયત વાળા ક્યાંય જવાનું નહીં. કલેક્ટર, ડીડીઓ, ટીડીઓ, મામલતદાર કોઈની પાસે ક્યાંય ગયા છો? કાંઈ હુખડી બુખડી કોઈ વસ્તુ નહીં, ઝીરો લોદર. મિત્રો, આ તમને હસવા જેવું લાગે છે, પણ એક ગ્રામ પંચાયતના સરપંચને ભારત સરકારની તિજોરીમાંથી દર વર્ષે એસી લાખ રૂપિયા આવે અને એને માટે એને કોઈ પ્રયત્ન ન કરવો પડે એવી વ્યવસ્થા નરેન્દ્રભાઈ મોદીએ કરી. અને મેં આ સભામાં પૂછતા જ પૂછી નાખ્યું કે ભાઈ સરપંચ હોય તો કહો, અને એ સરપંચે ઉભા થઈને કીધું હોય કે ભાઈ ત્રણ વર્ષથી સાહેબ કઈ નથી આવ્યું, તો મારે ગાડી કેટલી શેટી થાય? ચૂંટણી સભામાં આવું ન પૂછાય, પણ મેં પૂછ્યું હોય એનો મને ભરોસો હોય નરેન્દ્રભાઈ મોદીના વહીવટ ઉપર. અહીંયા નહીં, હું તામિલનાડુમાં જઈને ભાષાનો સમજતો હોય, ત્યાં જઈને પૂછું તો ત્યાંના સરપંચે ઉભા થઈને આ પાડે છે કે અમને પૈસા મળ્યા છે. આપણા સરપંચ આવી ગયા ગામમાં ખેડૂતો હોય છે, કારણ કે આપણે તો ગામડા એટલે ખેડૂતની વસ્તી એટલે ગામડું, તો ખેડૂતોના ખાતામાં પૈસા આવે છે કિસાન સન્માન નિધિના. જેટલા હાથ ખાતામાં પૈસા આવતા હોય હાથ ઊંચો કરો. હવે નથી ઊંચા છે ની ખાતેદાર નહીં હોય, બીજું કઈ એમાં ન હોય, ખાતેદાર હોય એટલે આવ્યા જ હોય. નિયમિત આવે, સરપંચના ખાતામાં પૈસા આવે, ખેડૂતના ખાતામાં પૈસા આવે, અને કોઈ બીમાર હિમાર થાય ને જો આયુષ્માન કાર્ડ આપણા ગામની અંદર કેટલા હશે એ મને અત્યારે વિગત મારી પાસે ના હોય, પણ હું તપાસ કરાવીને કહું તો એટલા હાજા માંદા થાય તો દવાખાનાના બિલ ભારત સરકારના એકાઉન્ટમાંથી ચૂકવાય. એ ગામની અંદર ગેસના કનેક્શન ભારત સરકારના અંદર મળ્યા હોય. તમે કલ્પના તો કરો કેવી વ્યવસ્થાઓ આ દેશમાં હાલી છે. એક સંસદ સભ્યને દસ કૂપન મળતા ગેસના, દસ કૂપન સંસદ સભ્યને મળે. હવે તમે કલ્પના કરો એ દસ કૂપન એ વિસ્તાર ગેસ વાળો કેદી થાય?
દસ કૂપન પાંચસો સંસદ સભ્ય તમે ગણો, પાંચ હજાર ગેસ કનેક્શન વરે. ઈ રેશિયોથી કનેક્શન આલે તો આપણે દેશમાં કનેક્શન વાળા કેદી થાય? નરેન્દ્રભાઈ મોદીએ દસ વર્ષ સરકાર ચલાવી, અગિયાર કરોડ કનેક્શન આપ્યા, અગિયાર કરોડ કનેક્શન. અને તો આ બાજુથી તાળીઓ જાજી પડી એટલા માટે કે ફૂંક તો એને મારવી પડતી હતી સુલામાં. જે પ્રકારે શાસન ચલાવવાનો મોદીજીએ પ્રયાસ કર્યો, અને મિત્રો મારે વાત એ કરવી હતી કે જે આયુષ્યમાન કાર્ડ નો લાભ આજે ગરીબ દર્દીઓને મળી રહ્યો છે, એકસો આઠ નો લાભ ગરીબ દર્દીઓને મળી રહ્યો છે, અને જેનરિક દવાનો જે કોન્સેપ્ટ આવ્યો, કોઈ પણ ચીજ તમે ખરીદો તો એમાં બાર્ગેનિંગ કર્યા વગર ખરીદો જ નહીં. જેવડું પછી લેવા વાળો જેવો દેવા વાળો, પછી હીરા લ્યો, જમીન લ્યો, કપડું લ્યો, સોનું લ્યો, ઘરેણા લ્યો, ગમે ને બાર્ગેનિંગ કરે જ, કસ મારે મારે ને મારે જ. પછી જેવો શેઠ ને જેવો લેવા વાળો. પણ બ્રાન્ડેડ હોય તો વળી એમ કે અમારે ત્યાં બાર્ગેનિંગ નથી. અમારે બહેનો શાકભાજી લેવા જાય તો કરે બાર્ગેનિંગ, અને ઓલો ના પાડે તો છેવટે કોથમીર મરસા બે નખાય કે મસાલો મીઠા લીમડા બે પાન, પણ એ નાખે તો જ ઉપરથી. બાર્ગેનિંગ કર્યા વગર કોઈ ખરીદી હિન્દુસ્તાનમાં નથી થતી. મેડિકલ સ્ટોરનો એક આપણો અનુભવ એવો હતો કે ત્યાં કોઈ બાર્ગેનિંગ ન કરતું. મેડિકલનું દવાનું બિલ હોય એટલે એ પાસઠ રૂપિયા ને પંચોતેર પૈસા એવું બિલ હોય, પાસઠ ને પંચોતેર જ દેવાના. નો છૂટા હોય તો આપણે વિક્સની ટીકડીયું દે દોસો ભરીને પાછી, પણ આપણે દેવા તો પડે. એમાં કોઈ બાર્ગેનિંગ નહોતા કરતા. આપણે તો એવું માનતા હતા કે એ બરોબર જ હશે, એટલે એમાં કોઈ દિવસ કોઈ એવું ન કીધું સાડી સાતસો નું બિલ થયું એમ ન કે ભાઈ સાતસો લઈ લ્યો ને વ્યાજબી, એમાં કોઈ નથી કરતા. બરાબર છે મારી આ વાત? નરેન્દ્રભાઈ મોદીએ આપણા બધા વતી એની હારે બાર્ગેનિંગ કરી નાખી અને જેનરિક દવાના સ્ટોર ખોલ્યા. સો રૂપિયાની દવા વીસ રૂપિયા મળે છે. આખા દેશમાં પાંચ હજાર સ્ટોર ખોલ્યા છે, પાંચ હજાર સ્ટોર આખા દેશની અંદર. અને કરોડો રૂપિયા ગરીબ લોકોના રોજના બચે છે. હું તો એમ કહું છું કે રોજના એટલા રૂપિયા બચે છે. આવડું મોટું પરિવર્તન શાસનની વ્યવસ્થામાં લાવવામાં નરેન્દ્રભાઈ દસ વર્ષની અંદર સફળ થયા. દસ વર્ષમાં ભારત સરકાર મોદી સાહેબે સંભાળી બે હજાર ને ચૌદમાં મિત્રો, ત્યારે અઢાર હજાર ગામડા આપણા દેશમાં, આપણા ભારતમાં વીજળી વગરના હતા.
બે હજાર ને ચૌદમાં અઢાર હજાર ગામ, એટલે આપણા ગુજરાતના ગામડાની સંખ્યા અઢાર હજાર છે, એટલે મને આંકડો યાદ રહી ગયો. અઢાર હજાર ગામડા વીજળી વગરના, તમે કલ્પના તો કરો આ સમયની અંદર વીજળી જ ગામમાં ન આવી હોય એનું જીવન ધોરણ કેવું હોય ને કેવી મુશ્કેલીઓનો એ લોકો સામનો કરતા હોય છે. હું આપની વચ્ચે રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે વાત કરવા આવ્યો છું ત્યારે ગર્વભેર કહી શકું કે આજે ભારતનું એક પણ ગામ એવું નથી જેની અંદર વીજળીનું કનેક્શન નથી. કરી નાખ્યું. કેટલા વર્ષ લાગ્યા? બે હજાર ચૌદ સુધીમાં ન થાય એનું શું કરવાનું? હજી કોંગ્રેસના લોકો એમ કે છે કે અમને હજી એક તક આપો. એટલે શેને હાટું એમ ફરીથી થાંભલા ઉખેડવા છે જે ફીટ કર્યા છે? માંડ પાટે સીડ્યું છે, થોડોક દી પોરો ખાઓ અને હાલવા દો. આટલું જ એને કહેવાની આવશ્યકતા છે. આ દેશના વડાપ્રધાન તરીકે મિત્રો આપણા દેશનો વટ વિશ્વમાં કેવો પડે છે. ઇઝરાયલને આપણે યુક્રેન અને રશિયાવાળા બેજા આપણા વીસ હજાર દીકરા દીકરીઓ ત્યાં ફસાણા હતા. કેટલાયના મને ફોન આવેલા આપણા ગુજરાતના ખૂબ હતા એમાં કે અમારી દીકરી અહીં પહોંચી છે ને હવે એનો ફોન ચાર્જ નથી થયો એટલે હવે ફોન નથી કરી શકતી. સાત આઠ કલાક પહેલા વાત થઈ હતી, હવે વાતેય નથી થતી, એની તપાસ કોણ કરશે, એનું શું થાય? આવા અઘરા ફોન અમને આવતા હતા. નરેન્દ્રભાઈ મોદીએ જે પ્રકારે એની અંદર દરમિયાનગીરી કરી અને વીસે વીસ હજાર દીકરાઓને સહી સલામત એના પરિવાર પરિવાર સુધી પહોંચાડવાનું કામ કર્યું. એ ત્યાંથી આવતા હતા યુક્રેનથી, એમના વિમાનો દિલ્હી, મુંબઈ, મદ્રાસ બધી જુદી જુદી જગ્યાએ ઉતરતા હતા, જેને લાગુ પડતા હોય જે રાજ્યના ત્યાં. એ વિમાનોના સ્વાગતમાં ભારત સરકારના મંત્રીઓને મોકલતા હતા. એમાં એક વિમાનના સ્વાગતમાં હું ગયો હતો. દિલ્હીમાં એનું સ્વાગત અમે કરતા હતા, welcome home, welcome India, આપનું સ્વાગત છે એવું કહી કે અમે એને ગુલાબ આપતા હતા. મેં એક દીકરાને મેં પૂછ્યું, કીધું તમે આ બગડાટીમાંથી બહાર કેમ નીકળ્યા? કારણ કે નિર્દયતાથી લડાઈ હાલે છે, દવાખાનાઓની ઉપર બોમ્બાર્ડિંગ કરે છે. ત્યાં એવું નથી બાળક છે, મહિલા છે કે એને મારવા ન મારવા, એવું કશું નથી. જેને બાળે એને મારે. એની વચ્ચેથી તમે કેવી રીતે નીકળ્યા? અને દીકરાએ મને કીધું કે સાહેબ, અમને આગલે દિવસે એવી સૂચના મળી હતી કે તમે હાથમાં તિરંગો લઈને નીકળજો, તમારી ઉપર કોઈ ફાયરિંગ નહીં કરે.
મિત્રો, આમ કલ્પના તો કરો કે બે અજાણ્યા દેશ, અજાણ્યા દેશ એ દુશ્મનો હોય અને એ મારવા મારવા માટે હજી નથી બંધ થયા, હજી બગડાટી બોલાવે છે. એની વચ્ચેથી તિરંગો લઈને નીકળો તો યુક્રેનના સૈનિકોની બંદૂક અને રશિયન સૈનિકોની બંદૂકના નાળચા હેઠા થઈ જાય. એનીથી મોટું ગૌરવ દુનિયામાં બીજું કયું હોય? હું ભણતો ત્યારે અમને ગીત ગવડાવતા અમારા શિક્ષકો, આજે યાદ આવે, વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. તે દિવસે એનો ભાવાર્થ નહોતો સમજાતો કે વિજય વિશ્વ તિરંગા પ્યારા શું હશે એમ ગાતા હતા જોર જોરથી, પણ એનો ભાવાર્થ નહોતો સમજાતો. આ દીકરાએ જેથી એમ કીધું કે તમે તિરંગો લઈને નીકળજો અને તમારી સામે કોઈ ફાયરિંગ નહીં થાય, ત્યારે એનો ભાવાર્થ તમને સમજાણો કે વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. આને ભારતનો વટ કહેવાય કે નહીં? તો હાવ હાદી ભાષામાં તમને એટલું જ કહેવાય એવો છું, વટવાળાની ભેળું રહેવાય. બહુ લાંબી ભલામણો કરવાની કોઈ જરૂર છે નહીં. આપ બધા સારી રીતે સમજો છો. તમને એક વાત મારે ખાલી કહેવી છે કે ગામ તરીકે તમે જે એકત્ર થઈને આવ્યા છો, તો નિર્ણય કરો કે આપણા ગામે હોય સો ટકા મતદાન કરવું છે. આ વખતે હોય સો ટકા મતદાન કરો. તમે રાજકોટમાં રહ્યો છો એ રાજકોટમાં મતદાન કરજો અને ન્યા રહ્યો છો એ મનસુખભાઈ નામ મતદાન કરજો. જ્યાં તમારા હગાવાલા હોય એ બીજા જિલ્લામાં હોય ને બીજી સંસદીય સીટ લાગુ પડતી હોય તો ન્યાય એને ફોન કરીને કહેજો કે કમળમાં મતદાન કરે. હવે એક એક ટપાલી લખજો. એ ભલે આણંદમાં રહેતા હોય, વડોદરામાં રહેતા હોય કે તમારા જ્યાં સગા સંબંધી હોય એને પણ એક એક ફોન કરીને. મિત્રો, જ્યારે દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ બાવીસ કલાક કામ કરવા માટેની તૈયારી કરતા હોય ત્યારે આપણે મતદાનની અંદર નાગરિકો તરીકે પણ આપણને એવું તો થવું જોઈએ ને. અને એ રામલલા અયોધ્યામાં આવ્યા પછીની પહેલી ચૂંટણી છે, પહેલી ચૂંટણી છે. સાડી પાંચસો વર્ષનો પ્રશ્ન સુખ અને શાંતિમય રીતે જેને ઉકેલી નાખ્યો. અને વર્ષોનું આપણું સ્વપ્ન, અમે તો કેટલાય વર્ષો સુધી નારા લગાડ્યા, રામલલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે. કોંગ્રેસ વાળા અમારી ટીકા કરતા કે આને ચૂંટણી આવે તો રામલલા યાદ આવે છે. એટલે એ સૂત્રો બોલે છે કે રામલલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે, મગર તારીખ નહીં બતાએંગે. એવી અમારી મશ્કરી કરતા હતા. પણ ઠાકરને લાજ રાખવી છે ને, તારીખે આવી બાવીસમી જાન્યુઆરી. અને નોતરું હોતે કોંગ્રેસ પાર્ટીને ન્યાસ સમિતિએ મોકલ્યું, પણ કરમના હીણા ન ગયા.
રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર સાડી પાંચસો વર્ષ પછી જે પ્રસંગ આવ્યો હોય ઈ નોતરાને જે ઠોકર મારે ને પછી પાછા એમ કે અમને મત દ્યો, નક્કી તો જનતાએ કરવાનું છે. આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આપ એક પણ મત આ વખતે આપણો પડ્યો ન રહે એ પ્રકારની મતદાનની કામગીરી આપ સૌ કરશો એવી પૂરી શ્રદ્ધા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. મોવૈયા ગામના આગેવાનોએ આ એક નવો પ્રયોગ કર્યો, આખા ગામને એકત્રિત કરી અને એની વચ્ચે બે વાત કરવાનો મને મોકો આપ્યો, એ માટે પુનશ્ચ ગામના વડીલોનો આભાર માનું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મારે ઘણું મોડું થયું, પણ એ મોડામાં તમને કંટાળો ન આવે એ કામગીરી અમારે ધીરુભાઈએ અને વિનુભાઈએ કરી, એ માટે એ બંનેને પણ ધન્યવાદ આપું છું અને આ સાજિંદાઓને પણ મારા ધન્યવાદ. તમારી મોજમાં મારે બેહવાનો મોકો નથી ને હું આમો બેન હવાર સુધી સાંભળું એવો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી.